સુરતના પુણા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક. અસામાજિક તત્વો દ્વારા સ્થાનિક લોકો પર જીવલેણ હુમલા કરવામાં આવ્યા. તલવાર અને લાકડાના ફટકા વડે હુમલા કરવામાં આવ્યો. બે ઇસમોને માથાના ભાગે તલવાર મારી જીવ લેવાની કોશિશ કરવામાં આવી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. હુમલાની ઘટનાને લઈને પુણા પોલીસે કરી કાર્યવાહી. ફરિયાદના આધારે આઠ જેટલા ઇસમોને પકડી પાડ્યા. પુણા પોલીસ દ્વારા તમામ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. Bureau report, Surat.